તો હાલો, આજ આપણે બનાવવાનું છે પનીરનું શાક. તો આજ તમને રેસીપી બતાવશું, બસ બસ તમે જોજો. આ કિશન એવું.
કિશન, તું આપણો ખાટલા ઉડ્યા.
હું વાંધો?
ભલા ભલા એને તમારો ભાઈ છે, એમાં શું શરમ આવે?
લખણ પટા જાતું મસ્ત બનાવે તો પછી વિડીયો જોઈ લેજે જા.
હા, બેઠા બેઠા જોઈ. પછી પછી થાય ને બહુ મજા આવે મને.
તારે ખાવું છે પનીરનું શાક?
નહીં નહીં નહીં.
આમાં મહેમાન કહેવાય ભાઈ તું. હા, હું પનીરનું શાક બનાવશું આજ. મારા કિશનભાઈનું પનીરનું શાક ખવડાવે, પણ મને બધું સુધારવા લાગો.
એવું ન હોય, મહેમાન છું હું તો.
હા, તમારે તો હા, આમ તો મહેમાન જ કહેવાય ને. ડુંગળી, ટમેટું, મરચું બધું સુધારવા લાયક.
એવું કઈ મહેમાન ન કરે.
લે, મહેમાનને ખાવું હોય તો ન લાગે કામ કરાવવા.
અમે બીજાને ઘરે જાવ.
અને હું અમારે મહેમાન છો, પણ તું મારા ભાઈ નથી?
તમારે ત્યાં રાંધવાનું હોય.
તો પછી?
એવું કઈ રંધાવાનું ન હોય.
ભાઈને એવું કાંઈ ન હોય.
પછી કિશન ને હોતા ને અમારો ભાઈ આવ્યો.
બહુ ઓલું છે.
આ દયાભાઈ, તમારો કટર આજ ભાંગી જવાનું છે. દયાભાઈ, તમે વિડીયો કટર ભાંગવાળા માણા પોતે જો આ છે, જો કેમ કટર રાખે જોઈએ.
દયાબેનને ખબર જ છે એમ કાંઈ કટર ન ભાંગે. દયાબેનને કી નવું લઈ લ્યો.
મારો વિડીયો હાલવો જોઈએ.
પાછા કહેજો હો બધાય, પનીર કેવું બન્યું, કેવું નહીં, તમને બધું બતાવશું. છેલ્લે સુધી બધા જોજો. અમારા કિશનભાઈ, તમને કહું છું.
હા.
હા.
પછી તો ભાભી તેડી આવો, પછી એને પછી લઈને આવે.
આપણે કેદી જાવું છે? તેડીને બેસું કા બેનભાઈ જાવું, કોની બીક છે કા?
ડુંગળી કપાઈ ગઈ છે.
બહુ તીખી છે ડુંગળી. હા, કિશનભાઈ શું કામ કરતા?
હીરામ જતા.
હીરામ જાવ છો?
બાવ 10-15 દી જવાનું છે.
હે?
5-7 દી જવાનું છે.
કેમ 5 દિવસ તે?
કોઈ માંડવામાં જવાનું છે.
માંડવી કાંઈ અમારે નથી આવવાનું.
ના, નથી થતું.
નહીં નહીં, અમારે માંડવી નહીં.
300-400 નું થાય.
કાલે આવું છે કેરમાં?
જાઉં.
500 રૂપિયા.
માંડવીમાં અમારે
ઓફલાઈનમાં આવી.
મોર ને કહેવા જવાનું છે. ઓલા મોર નહીં કેવા કાંઈ.
ક્યાંથી? 600 રૂપિયા દાડી છે.
100 રૂપિયા નહીં, 500.
500 રૂપિયા દે.
જવાનું નહીં, ઓફલાઈનમાં જવાનું છે.
અમારા હારે નહીં હો ભાઈ.
જો.
ભાંગે નહીં ભાંગે, ભાંગતું થોડું હશે. હે વિપુલભાઈ, આપણે દયાબેનને નવું લઈ દે, ભાંગી ગયા તો. હવે આપણે મરચા કટિંગ કરી નાખીએ. કિશનભાઈ તો કઈ મદદ કરાવવા લાગ્યા નહીં હવે.
મહેમાન ન કરે મને તો.
મહેમાન આમ મહેમાન કહેવાય, પણ આમ મારા ભાઈ કહેવાય. આવો મોટા બાપ.
મારે શાક મેં તાર મમ્મી લઈ આવી પછી શાક.
અમે તો પનીરનું બનાવીએ છીએ.
આ પણ એના તરતાડી છે ને.
હા, મારી દાડી.
આ તમારે વાપરવાનું છે ને.
તું લઈ જા, તું વાપરે ને.
આ છે નો કહું છું, ખોટ ખોટું નથી કરતો.
મેં મોકલ્યા તો મેં કીધું મનવા છોકરા રાજી છો, મેં કીધું ના સાવ. કિરણ ને ઈ ઓલા બધા રોહન છેલ્લે માંડવે અને
ભાંગી જાય તો દયાબેન ખીજાવાના.
અમારે એક રાજુ છે ને એક કિરણ ઓલા
દયાબેન બતાવો કારક આમાં.
હે?
દયાબેન કારક બતાવો.
દયાબેન ને?
હા.
દયાબેન આપણે દિવાળી આવશે ત્યારે આપણે એને બતાવશું, કેમ કે અહીંયા તો નથી.
તો ક્યાં છે ઈ?
દિવાળી ઈ સુરત છે, એટલે દિવાળી આવશે ત્યારે હું તમને બધાને મળાવીશ. અમાર ભૂમિ છે, અમારા આયુષ છે, અમારા દયાબેન, અમારા અરવિંદભાઈ બધા સુરત છે, એટલે અટાણે તો કોઈ નથી.
તો અત્યારે તમે ઘરમાં કોણ કોણ છો?
ઘરમાં અમે સહી, મારા દેર છે, અમારા વિપુલભાઈ, મારા હાહુ છે, મારા હારા છે, અને હું અને મારા હસબન્ડ, મારા પતિદેવ, મારા પતિદેવ છે. આજ મારા પતિદેવને બિચારાને મજા નથી, આગળ તો માંડ માંડ ઊભા થયા છે, એટલે બહાર ગયા છે, નકર તો હું તમને બતાવત. ઉતા હતા અટાણ સુધી. તાવ આવી ગયો છે મારે એને, નકર તો હું તમને બતાવું. અમારે દિવાળી બધા આવશે ને ત્યારે હું બધાને તમને મળાવે.
આમાં પનીર લાવ્યો છું.
જો
હેલો ગાઈસ,
અમાર કૌશિકભાઈ છે, આ માર દેર થાય છે.
તમારી હાટું પનીર લઈ આવ્યો છું હું, બરોબર. હવે આને ખમણ છે અને અડધું કાપશે અને પછી આનું પનીરનું શાક બનાવશે. પનીરનો મસાલો નથી લાવ્યો, પનીરનો મસાલો.
જુઓ તો મસાલો તો આ અમાર દેર છે, અમાર કાકાનો છોકરો એ માર દેર છે અને ઈ જો પનીર લાવ્યા છે.
આ કોણ છે હિના ભાભી? આ કોણ છે?
તો આપણે આજ પનીરનું શાક બનાવવાનું છે.
હા.
હજી નહીં.
કોણ છે હિના ભાભી આ?
આ માર કિશનભાઈ છે.
હાલા એના મારા તરફથી 500.
જોવા
બોલો, આજ મારા ભાઈ આવ્યા છે અને મને 500 રૂપિયા આપ્યા.
તો કેટલાની નોટ છે જોઈ લો.
બોલો,
500 રૂપિયા આવ્યા છે ને એન ભાઈ
મારે તો સીધી દાડી થઈ ગયા. જો અમાર કિશનભાઈ છે, મારા બાપાનો છોકરો.
એટલે આવ્યા છે હાલ જમવા માટે આજ આવ્યા છે. જમવા માટે આવ્યા કે હિના ભાભી?
હા, જમીને જ જાઓ ને તો વાંધો નહીં, જમ્યા વગર નથી જવાનું.
હા હા,
500 રૂપિયા દીધા છે.
બરાબર.
તો આપણે જુઓ આ બધું અત્યારે મોળાઈ ગયું છે, સુધારી નાખ્યું છે. તો હવે આપણે જાવું. મારા ભાઈ સા નથી પીતા, એ સોડા પીવે.
તો સોડા મંગાવો.
સોડા પીવી છે?
નહીં, અત્યારે ખાવાનું હોય.
બોલો, તો અત્યારે પનીરનું શાક
ખાવાનું હોય કે
કિશન માવો તો માંગ ભાઈ.
ખાશે.
માવો લે.
માવો લ્યો,
નથી એમ ન કહેવાય.
આ લ્યો 500 નો લઈ આવો. મુકાતી નથી હાથમાંથી, કોને ખબર. તો આપણે બધું
તમારે મારા પાપા લઈ દીધા હોત તો ન વીડિયો જો
હા, તમારા વાઈફાઈમાં રિચાર્જ પૂરું થઈ ગયું, શું કર્યું હતું?
કાંઈ કર્યું નથી.
હા.
કાઢી તો કાઢી
લાશ તો કાઢવી જ પડે ને, આપણથી મોટા આવ્યા હોય તો અમારે ન લાશ કાઢવી પડે. તો આપણે જવો પનીર મોળવા મળ્યા છે ઈ.
ચાલો માવો ખાવા.
અમારા વિપુલભાઈ ને કિશનભાઈ જવો માવો ખાવા મળ્યા છે. તો આપણે મળ્યા છીએ પનીર સુધારવા.
એમાં દિયન લઈ આવજો. દિયન
તૈયાર તો ન હવે.
દિયને તો એને તો બહુ મસ્તી નો આવે છે. અમે તો પનીરનું શાક ખાવા આવ્યા છે. હું ભાઈ પાસે આવી ગયા. તું બોલ, એમાં મારો હાવ આવ્યો છે તું.
મને બગડી ગયું.
તાવ આવ્યો મારે.
છે તો આપણે એને બધું ઓઢાડવા ગયા હતા, કેમ કે ટાઈટ ને તાવ ને બહુ આવ્યું છે, એટલે આપણે ઘડીક ત્યાં વૈયા ગયા હતા.
કે તો હવે મારા કાકી આવ્યા છે. કાકીને તો આવો
અને આ અમારા કાકી આવ્યા જુઓ,
હા બોલો, હું ગયો કેવું તો જેવું હોય એવું હાલે, એમાં તો બે મૂકવાનું.
આ
અમારે તો હાલે બધું ભાઈ ગયો.
વિશાલભાઈ કેમ હોઈ ગયા છે?
તાવ આવ્યો છે.
લ્યો, આજે કાજુ પનીરનું શાક ખવડાવી દે ને એટલે સારું થઈ જાય.
એને ઓળખો આવી તો દિયા દિયા આવે ને દિયા.
મેં કીધું બરોબર છે, હું કામ હશે મેં કીધું.
અમારા દયા કાકીને બહુ પનીરનું શાક ભાવે.
હા, મને બહુ ભાવે છે, જે ગોતા ખોટું કહું. અરે ના,
ખોટે ખોટું કહેવાનું હોય.
200 ગ્રામ મંગાવ્યું છે.
તમને તાવ સારો થઈ ગયો?
હારો જ છે ને આમાં જો ને.
આ મહેમાન જોને મને આવ્યા છે આજે.
અમારા ભાઈ આવ્યા જો ને, કિશનભાઈ.
લે, હા હા ભાઈ તો હા.
કારક તો
પણ ભાઈને ખુરશી તો જો,
ના ના, બેઠા હવે.
ખુરશી દે વિપુલ.
ખુશી જોયો કીધું.
વિપુલભાઈ, ખુરશી તો આપો મારા ભાઈને, હાસવત ખરા બેઠા.
હા, ખુરશી આપો કઈ ભાઈ.
એને ફેમિલી બરોબર છે ને હવે.
આ તો એમ થાય કે પારે મહેમાન બેહતા હશે, ખુરશી લઈને બેહો આયા.
હો કિસાન, ઈને ફેમિલી બરોબર છે હવે.
ફેમિલી કરવાની છે,
ફેમિલી બરોબર છે, ફેમિલી.
ફેમિલી કરવાની છે, ફેમિલી નહીં.
હા, આ હારો ટોપલો લેવા છે મૂકવા હું.
ચાલુ કરે તો કે તો બેઠા બેઠા ગયો
રેડી જ છે.
હવે કરવું છે.
આવે ને મને બહુ ગમે.
હા બધા.
નકરું પનીર.
હા.
આજ નકરા પનીર નું કરીએ, કારક બદામ ને કાજુ નાખીને એવું બનાવશું.
હા, એમ કરજો તો કાંઈક સારું લાગે, નકરું પનીર જેવું છે.
તો આપણે જુઓ પનીર સુધાર નાખ્યું છે, કટિંગ કરી નાખ્યું છે. હવે
ફોડવા જાય તો ઈદાના ફોડવા એવું લાગે છે.
એવું પાછું ન બોલે.
મારું એમ થાય છે મારું. તો ચાલો હવે આપણે એને રસોડામાં લઈ જઈએ.
હા, જાવ લઈ જાઓ હવે.
આપણે જો તેલ મૂકી દીધું છે ગરમ કરવા, પછી આપણે આ મસાલો નાખશું બધો. જો આ બાજિયા છે, આ તજપત્તા છે, આ મરચું છે અને આ તજ છે અને આ કોકમ. આ તજ છે, તજ, અને આ કોકમ અને આ મરચું. તમને તો મરચું ખવડાવવાનું છે તીખું તીખું ભાવે કે તીખું? લે, શું મારા ભાઈને ભાવે છે?
તો આપણે તેલ આવે પછી આ નાખી દઈએ. કેમ?
હાલો હું જાઉં.
એ હા. તો આપણે હવે ડુંગળી નાખી દઈએ. હવે આપણે ડુંગળી નાખી દીધી છે તો ઘડીક. તો આપણે હવે જો હળદર નાખી દઈએ.
કેટલી ચમચી હળદર નાખવાની?
બસ ઝાઝી નહીં, એક જ. આપણે થોડીક નાખી છે, થોડીક નાખી દીધી. હવે ધાણા જીરું, ધાણા જીરું આપણે એક ચમચી નાખી.
ઘણી બોલી.
તો આપણે હવે મિક્સર કરી નાખીએ અને ઘડીક માટે શેડવશું. છે, જોઈ શકો છો, બધું એકદમથી સડી ગયું છે. તો હવે આપણે મરચું નાખી દેવું.
આ કોણ છે આ?
ઈ આમ મારે હાવું છે પણ મમ્મી જેવા જ છે. જેમ મારી મમ્મી હાસવે ને એમ જ મને એમ હાસવે છે.
એવું છે?
હા.
એવી મને ખબર નથી લ્યો.
તો આપણે મરચું નાખી દઈએ. તો આપણે મરચું નાખી દીધું છે, તો એકદમથી આપણે પાણી નહીં નાખીએ. તો આપણે હવે આ પનીર આમાં નાખી દઈએ. આપણે પનીર નાખી દીધું છે અને આપણે આ રીતે જરીક ખમણીમાં ઓલું કરી નાખ્યું હતું, એટલે ગ્રેવી થોડીક સારી થાય અને ઘાટો થાય રસો ને એવું બધું, તો આપણે એ નાખી દઈએ. તો ચાલો, આપણે બધું નાખી દીધું છે અને થોડુંક હલાવી નાખીએ.
તો ચાલો હવે આપણે પનીરનો મસાલો નાખી દઈએ. તો આવડા પનીરનો મસાલો છે ને આપણે અહીંયા લઈ લીધો છે, જુઓ. તો આપણે આમાં નાખી દઈએ. ચાલો નાખી. અને હવે આપણે કોથમરી હતી, જો તે આપણે ઈ હવે આમાં નાખી દઈએ. તો હવે ઘડીક આપણે એમનામ સડવા દઈએ એટલે એકદમથી મસ્ત સડી જાય. તો પનીરનું શાક બની ગયું છે અને આપણે બધા જમવા બેસી ગયા છે. જો બરફ છે, લીંબુ છે, રોટલી.
આ હું સૌ.
તો હાલો બધાય જમવા.
ચાલો મળીએ હવે બીજા નવા બ્લોકમાં. ચાલો, બાય બાય.